નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With MP ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના ચેપ્ટર નંબર 2 પ્રાણીઓમાં પોષણના ચેપ્ટરના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે ચેપ્ટરના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીએ. તો પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો, ખાલી જગ્યા પૂરો. વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા એ મનુષ્યના પાચન માટેના મુખ્ય તબક્કા છે. તો વિદ્યાર્થી મિત્રો, પાચનના મુખ્યત્વે 5 તબક્કા છે. કયા કયા? એક છે અંતર્ગ્રહણ, બીજો છે પાચન, ત્રીજો છે શોષણ, ચોથો છે સ્વાંગીકરણ અને પાંચમો છે મૂળોત્સર્જન. શું આવશે? મળોત્સર્જન આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? મૂળોત્સવ નહીં આવે, શું આવશે? મળોત્સર્જન. કેવી રીતે લખાય? તો આવી રીતે લખાશે મળોત્સર્જન. પાંચમો તબક્કો આવશે મળોત્સર્જન. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. તો યકૃત એ માનવ શરીરમાં આવેલી સૌથી મોટામાં મોટી ગ્રંથિ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3 કે જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને ખાલી જગ્યાનો સ્ત્રાવ કરે છે જે ખોરાક પર કાર્ય કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, પાચક રસનો સ્ત્રાવ કરે છે. વિદ્યાર્થી મિત્રો, પાચક રસોનો સ્ત્રાવ કરે છે. પ્રશ્ન નંબર 4 કે નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા હોય છે જેને શું કહેવાય છે? તો તેને રસાંકુરો કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તેનો જવાબ આપેલો છે. પ્રશ્ન નંબર 5 કે અમીબા ખોરાકનું પાચન ખાલી જગ્યામાં કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટરના ટોપિકની અંદર ભણી ગયા હતા કે અમીબામાં પોષણ કેવી રીતે મેળવાય છે અને ખોરાક કેવી રીતે ગ્રહણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે અમીબામાં. હવે પ્રશ્ન નંબર 2 કે સાચા વિધાન સામે ટી એટલે કે ટ્રુ અને ખોટા વિધાન સામે એફ એટલે કે ફોલ્સનું નિશાન કરો. તો પ્રશ્ન નંબર 2નો પહેલો વિકલ્પ છે કે સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે, સાચું છે કે ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, આ એકદમ ખોટું છે, કારણ કે સ્ટાર્ચનું પાચન શામાં થાય છે? જઠરમાં થતું નથી. તો શામાં થાય છે વિદ્યાર્થી મિત્રો? કોમેન્ટમાં તમે જવાબ આપજો. તો સ્ટાર્ચનું પાચન શામાં થાય છે તેનો તમારે જવાબ આપવાનો રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ પ્રશ્ન નંબર 2 કે જીભ ખોરાકને સાર રસ આપે છે. સાર રસ નહીં આવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આવશે લાર રસ. શું આવશે? લાર રસ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકદમ વાત સાચી છે, ટ્રુ છે કે કારણ કે જીભ આપણા ખોરાકની અંદર લાળને ભેળવે છે, લાળ રસ આપે છે. પ્રશ્ન નંબર 3 કે પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે, તે પણ સાચી વાત છે. વિદ્યાર્થી મિત્રો, પિત્તનો સ્ત્રાવ કોણ કરે છે? તો યકૃત કરે છે અને પિત્તાશય નામની કોથળીમાં પિત્તરસનો સંગ્રહ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાચું છે વિધાન. હવે પ્રશ્ન નંબર 4 કે વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલ ઘાસમાં મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આવશે ચાવે છે. આ પણ એકદમ સાચું છે. હવે પ્રશ્ન નંબર 3 કે સાચો વિકલ્પ પસંદ કરી અને લખો. તો પહેલો વિકલ્પ છે, પહેલો પ્રશ્ન છે કે લિપિડનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. તો લિપિડનું સંપૂર્ણ પાચન વિદ્યાર્થી મિત્રો આપણે ભણી ગયા કે નાના આંતરડાની અંદર થાય છે. પ્રોટીનનું પણ આવશે નાના આંતરડામાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2 છે કે અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. તો આવશે મોટા આંતરડાની અંદર અપાચિત ખોરાકમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ થાય છે. હવે છે પ્રશ્ન નંબર 4 કે જોડકા જોડો. કોલમ 1 અને 2માં આવેલા જોડકાને આપણે જોડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટરમાં જોઈ ગયા કે કાર્બોદિતનું પાચન થઈ અને શું બને છે, પ્રોટીનનું પાચન થઈને શું બને છે અને ચરબીનું પાચન થઈને શું બને છે. તો વિદ્યાર્થી મિત્રો, કાર્બોદિતનું પાચન થઈને શું બનશે? તો વિદ્યાર્થી મિત્રો, કાર્બોદિતનું પાચન થઈ અને શર્કરા બનશે અને પ્રોટીનનું પાચન થઈને એમિનો એસિડ બનશે, જ્યારે ચરબીનું પાચન થઈને ફેટી એસિડ અને ગ્લિસરોલ બનશે. વિદ્યાર્થી મિત્રો, અહીં તેના જોડકા આપણે જોડી દીધેલ છે. તેને જો તમારે નીચે મુજબ જવાબ મુજબ જો તમે ના સમજ્યા હોય તો નીચે મુજબ જોડી શકો છો. આવી રીતે પણ જવાબ લખી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, કાર્બોદિતમાં બી આવશે શર્કરા, બીજામાં સી, પ્રોટીનમાં આવશે એમિનો એસિડ અને ચરબીમાં આવશે ફેટી એસિડ અને ગ્લિસરોલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 5 કે રસાંકુરો એટલે શું અને તેનું સ્થાન અને કાર્ય જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, રસાંકુરો એટલે નાના આંતરડાની અંદરની બાજુએ હજારોની સંખ્યામાં આંગળી જેવા નાના નાના રેસા જેવા પ્રવર્ધો આવેલા જોવા મળે છે, જેને રસાંકુરો કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ રસાંકુરોની વ્યાખ્યા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તેનું સ્થાન તો કે નાના આંતરડાની અંદરની દિવાલ પર આવેલા હોય છે. નાના આંતરડાની અંદરની દિવાલમાં આવેલા હોય છે. અને તેનું કાર્ય શું છે? તો રસાંકુરો પાચન ખોરાકના શોષણ માટે સપાટીમાં વધારો કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, રસાંકુરોનું કાર્ય શું છે? તે પાચિત થયેલા ખોરાકમાં શોષણનું કાર્ય કરે છે, જેના લીધે નાના આંતરડાની દિવાલ પર તેની સંપર્ક સપાટીમાં વધારો કરે છે, જેનાથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ સરળતાથી થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 6 કે પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે અને કયા કયા ઘટકનું પાચન કરવા માટે જવાબદાર છે? તો વિદ્યાર્થી મિત્રો, પિત્ત એ યકૃતમાં ઉત્પન્ન થાય છે અને તે નાના આંતરડામાં થતા ચરબીના પાચન માટે મદદ કરે છે. વિદ્યાર્થી મિત્રો, ચરબીના પાચન માટે પિત્ત ઉપયોગી છે. પિત્ત રસનો ઉપયોગ ચરબીના પાચનમાં થાય છે. હવે પ્રશ્ન નંબર 7 છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 7 કે વાગોળનાર પ્રાણીઓ કયા કાર્બોદિત ઘટકનું પાચન કરવા માટે સક્ષમ છે અને મનુષ્ય એ કરી શકતા નથી અને શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટરમાં ભણી ચૂક્યા કે વાગોળનાર પ્રાણીઓ ઘાસનો ઉપયોગ કરે છે અને ઘાસમાં શું આવેલું હોય છે? ઘાસમાં સેલ્યુલોઝ નામનો કાર્બોદિત આવેલો હોય છે, જે વાગોળનાર પ્રાણીઓ સરળતાથી પચાવી શકે છે, જ્યારે મનુષ્ય પાચન કરી શકતા નથી. કારણ શું? તો કારણ વાગોળનાર પ્રાણીઓમાં નાના આંતરડા અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના આવેલી હોય છે, જેને આપણે શું કહીએ છીએ? જેને આપણે અધ્યાંત્ર. ઘણા પ્રાણીઓની અંદર અધ્યાંત્ર આવેલું હોય છે અને ઘણા પ્રાણીઓની અંદર શું આવેલું હોય છે? વિદ્યાર્થી મિત્રો, ઘણા પ્રાણીઓની અંદર અધ્યાંત્ર આવેલું હોય છે અને ઘણા પ્રાણીઓની અંદર તેના પાચન માટે, સેલ્યુલોઝના પાચન માટે એક કોથળી જેવી રચના બનેલી હોય છે અને જેને ઇંગ્લિશમાં વિદ્યાર્થી મિત્રો, નાના આંતરડા અને મોટા આંતરડા વચ્ચે કોથળી જેવી રચના આવેલી હોય છે, જેને અધ્યાંત્ર કહે છે. શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? અધ્યાંત્ર કહે છે, જેમાં બેક્ટેરિયા આવેલા હોય છે કે જે સેલ્યુલોઝનું પાચન કરી શકે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે નોંધી લેજો કે નાના આંતરડા અને મોટા આંતરડા વડે કોથળી જેવી રચના, જેને શું કહેવાય છે? અધ્યાંત્ર. અધ્યાંત્ર નામની કોથળી જેવી રચના આવેલી હોય છે, જે પ્રાણીઓમાં ઘાસમાં રહેલ સેલ્યુલોઝને પચાવી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 8 કે આપણે ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? ગ્લુકોઝમાંથી શા માટે આપણને તાત્કાલિક ઉર્જા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, ગ્લુકોઝ એ કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે. ત્યાંથી ગ્લુકોઝને ખોરાકમાં લેવાથી તેને પાચન તબક્કામાંથી પસાર થવું પડતું નથી. તે સીધો જ રુધિરમાં શોષાઈ જાય છે અને ગ્લુકોઝ રુધિરમાં ભળી અને શરીરના કોષોમાં ઓક્સિજન સાથે મંદ દહન પામી અને શક્તિ મુક્ત કરે છે અને આપણને તાત્કાલિક ઉર્જા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે બીમાર પડો છો ત્યારે તમે જ્યારે બોટલ ચડાવો છો ડૉક્ટર પાસે, તો તે બોટલમાં શું હોય છે? તો મુખ્યત્વે તેમાં ગ્લુકોઝ હોય છે, જે આપણને તાત્કાલિક ઉર્જા આપે છે અને આપણે તરત જ સાજા થઈ જઈએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 9 કે આપેલ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સમાયેલ છે? તેનો આપણે જવાબ આપવાનો છે કે કયો કયો ભાગ સમાયેલ છે પાચનમાં. તો ખોરાકનું શોષણ કરવા માટે, તો ખોરાકનું શોષણ કરવા માટે નાનું આંતરડું ઉપયોગી છે. ખોરાકને ચાવવા માટે તો મુખ ગુહા, બેક્ટેરિયાને મારવા માટે જઠર અને ખોરાકનું સંપૂર્ણ દહન નાના આંતરડામાં થાય છે. ઓકે વિદ્યાર્થીઓ, સંપૂર્ણ દહનની સંપૂર્ણ પાચન આવશે. શું આવશે? સંપૂર્ણ પાચન. સંપૂર્ણ પાચન શામાં થશે? નાના આંતરડામાં થશે. હવે પ્રશ્ન નંબર ના બીજી એક હજી બાકી રહી ગયું છે કે મળ નિર્માણ શામાં થાય છે? મળ નિર્માણ તો મોટા આંતરડામાં મળ નિર્માણ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 10 છે કે અમીબા અને મનુષ્યના પાચનમાં એક એક સામ્યતા અને જુદાપણું સમજાવો. વિદ્યાર્થી મિત્રો, અમીબા અને મનુષ્યમાં પાચન તંત્રમાં કયા કયા એક એક સામ્યતા રહેલી છે અને જુદાપણું કયું રહેલું છે તે આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, સામ્યતા કઈ રહેલી છે? તો સામ્યતા એક કે બંને ખોરાક ગ્રહણ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, બીજી સામ્યતા કે પાચક રસો દ્વારા ખોરાકનું પાચન થાય છે. ત્રીજું કે પાચેલા ખોરાકનું શરીર શોષણ કરી અને અપાચિત ખોરાક શરીરમાંથી નિકાલ કરે છે. એટલે કે પાચિત ખોરાકનું શરીર શોષણ કરે છે અને અપાચિત ખોરાકને શરીરમાંથી બહાર કાઢે છે. આ દરેક ત્રણે ત્રણ બાબત અમીબા અને મનુષ્યમાં સામાન્ય છે. ઓકે વિદ્યાર્થી, સામ્યતા ધરાવે છે. જ્યારે જુદાપણું શું છે? તો જુદાપણું એ છે કે અમીબા એક કોષી પ્રાણી છે, જ્યારે મનુષ્ય એ શું છે? બહુકોષી છે. મનુષ્ય એ બહુકોષી છે, જ્યારે અમીબા એ એક કોષી ધરાવતું પ્રાણી છે. તેને જેમ જુદા જુદા પાચન અંગો આવેલા હોતા નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં દરેક મનુષ્ય સિવાયના દરેક પ્રાણી વિવિધ પ્રકારના પાચન અંગો ધરાવે છે, જ્યારે અમીબા એ એક કોષી હોય છે, તે વિવિધ અંગો ધરાવતું નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 11 કે કોલમ 1 અને 2ની વિગતોને જોડવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, લાળ ગ્રંથિ શામાં આવશે? તો લાળ ગ્રંથિ આવશે, લાળ રસનો સ્ત્રાવ કરે છે, સી આવશે. જઠર, જઠર શું કરશે વિદ્યાર્થી મિત્રો? એસિડનો સ્ત્રાવ કરશે. તો જઠર શું કરશે? એસિડનો સ્ત્રાવ કરશે. જ્યારે મળાશય શું કરશે વિદ્યાર્થી મિત્રો? સોરી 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 વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોશું પહેલાં લાળ ગ્રંથિ શાનો સ્ત્રાવ કરશે? તો લાળ ગ્રંથિ કરશે, લાળ ગ્રંથિ, આ લાળ ગ્રંથિ લાળ રસનો સ્ત્રાવ કરશે, સી. બીજામાં આવશે જઠર. જઠર શું કરશે? જઠર એ એસિડનો સ્ત્રાવ કરશે, એટલે કે ડી જવાબ આવશે. ત્રીજું કે યકૃત, યકૃત એ પિત્તરસનો સ્ત્રાવ કરશે, એટલે કે એ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે મળાશય તો મળનો ત્યાગ કરશે, તો ચોથામાં આવશે જી, મળનો ત્યાગ કરશે. હવે નાનું આંતરડું શું કરશે? પાચન તેમાં પૂર્ણ થાય છે. નાના આંતરડામાં શું આવશે? પાંચમામાં ઈ, કે તેમાં સંપૂર્ણ પાચન થાય છે. હવે મોટું આંતરડું, તો મોટું આંતરડું પાણીનું શોષણ કરશે. વિદ્યાર્થી મિત્રો, મોટું આંતરડું શું કરશે? પાણીનું શોષણ કરશે, એફ આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીં પાણીનું શોષણ કોણ કરશે? મોટું આંતરડું. અહીંયા બી આવશે નહીં. બી એટલે કે અપાચિત ખોરાકનો સંગ્રહ કોણ કરે છે? તો મળાશય કરશે. તો આમાં શું જવાબ આવશે? અહીં આવશે, છઠ્ઠામાં આવશે એફ. શું આવશે? એફ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર 12 કે શું આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ પર અસ્તિત્વ ટકાવી રાખી શકીએ, તે ચર્ચા કરવાની છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ એ સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થો છે. સેલ્યુલોઝ મનુષ્યમાં પાચન થતું નથી. આ પદાર્થો રાંધીને ખાવામાં આવે તો પણ વિટામિન, ખનિજ ક્ષારો અને સેલ્યુલોઝ થોડા પ્રમાણમાં મળે છે. એટલે ખોરાકના બધા જ ઘટકો સમાન રહેતા નથી. એટલે આપણને બધા જ ઘટકો મળી રહેતા નથી, જેવા કે કાર્બોદિત, ચરબી અને પ્રોટીન જેવા વગર જીવવું અશક્ય છે. વિદ્યાર્થી મિત્રો, તો આનો જવાબ આવશે કે આપણે એકલા પાંદડાવાળા શાકભાજી કે માત્ર કાચા ફળો અથવા ઘણા એવા શાકભાજી અને ઘણા એવા ઘાસ ઉપર આપણે જીવન ટકાવી શકતા નથી, કારણ કે આપણને વિવિધ પ્રકારના પોષક દ્રવ્યો એટલે કે કાર્બોદિત, ચરબી અને પ્રોટીન વગર જીવવું અશક્ય બને છે. હવે પ્રશ્ન નંબર 13 છે અને છેલ્લો પ્રશ્ન કે પાચનતંત્રની આકૃતિ નામ નિર્દેશન કરો. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે તમે જોઈ શકો છો પાચન તંત્ર કે જેમાં સૌપ્રથમ મોં આવશે, પછી મુખગુહા આવશે, પછી અન્નનળી, પછી જઠર, પછી નાનું આંતરડું, પછી મોટું આંતરડું, પછી મળાશય અને મળદ્વાર. વિદ્યાર્થી, પછી આવશે યકૃત અને પછી આવશે સ્વાદુપિંડ. સાઈડમાં આ યકૃત, સ્વાદુપિંડ, આ શું છે? અને અહીં આવશે એક લાળ ગ્રંથિ આવશે. શું આવશે? લાળ ગ્રંથિ. શું આવશે? લાળ ગ્રંથિ. અહીં આવશે લાળ ગ્રંથિ. વિદ્યાર્થીઓ, આ બધે બધા પાચન તંત્રના ભાગો છે. અસ્તુ.